જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. રામનવમીના પવિત્ર અવસર પર આજે આપણે આ વિડીયોમાં રામનવમી શા માટે ઉજવાય છે તે જાણીશું તથા શા માટે ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ તરીકે ઓળખાયા તે જાણીશું. આ ઉપરાંત રામચરિતમાનસમાં ભગવાન રામ વિશે લખાયેલા પ્રસંગો વિશેનો ટૂંકમાં સાર સાંભળીશું અને રામનવમીનું વ્રત શા માટે કરવું જોઈએ તે અંગે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. તો ચાલો જય શ્રી રામના નાદ સાથે આ વિડીયોને શરૂ કરીએ અને આશા રાખું છું કે આ વિડીયોના અંત સુધી તમે જરૂરથી જોડાયેલા રહેશો અને બને તેટલો વધારે વિડીયોને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રામ નામ અદ્ભુત સંજીવની છે, અમોઘ શસ્ત્ર છે, મહાન શક્તિ છે. માત્ર એક જ વખત રામ બોલાઈ જવાય તો પણ અધમનો ઉદ્ધાર થઈ જાય છે. રામને બદલે રામ રામ બોલનારો વાલિયો લૂંટારો મહાન કવિ અને રામાયણના રચયિતા મહર્ષિ વાલ્મીકી બની ગયા. સપ્તર્ષિઓએ આ રત્નાકરને રામ નામના મહિમા સમજાવ્યો અને ઉપદેશ આપ્યો કે તું રામ નામનો જપ કર. તેના હૃદયમાં રામ નામની લગ્ની લાગી ગઈ. તેના રોમ રોમમાંથી રામ રામનો જપ થઈ રહ્યો હતો. તેના શરીર પર માટીના રાફડા બંધાયા. સંસ્કૃતમાં રાફડાને વાલ્મીક કહે છે, તેથી તેમનું નામ વાલ્મીકી પડ્યું. આદિકવિ વાલ્મીકીએ રામા અવતારની સાઠ હજાર વર્ષ પહેલાં જ દિવ્ય દ્રષ્ટિથી રામાયણની રચના કરી હતી. તેમણે રચેલો ગ્રંથ વાલ્મીકી રામાયણ આજે પણ સુપ્રસિદ્ધ છે. રામનવમી શા માટે ઉજવાય છે? શાસ્ત્રોમાં વર્ણવ્યું છે કે ત્રેતાયુગમાં પૃથ્વી પર અસુરોનો ઉપદ્રવ વધી ગયો હતો. અસુરો ઋષિઓના યજ્ઞનો નાશ કરતા હતા. ભગવાન વિષ્ણુએ પૃથ્વી પરની આસુરી શક્તિઓનો નાશ કરવા માટે શ્રી રામના રૂપમાં પૃથ્વી પર અવતાર લીધો હતો. હિન્દુ ધર્મની માન્યતા મુજબ ભગવાન રામને વિષ્ણુનો સાતમો અવતાર માનવામાં આવે છે. શ્રી રામનો જન્મ ચૈત્ર સુદ નવમીના રોજ થયો હતો, તેથી રામનવમીનું મહાત્મ્ય અનેરું, અનોખું અને અદ્વિતીય છે. રામનવમી એટલે ભગવાન શ્રી રામના પ્રાદુર્ભાવનો પવિત્ર દિવસ. તેઓ અયોધ્યા શહેરમાં રાજા દશરથ અને રાણી કૌશલ્યાના ઘરમાં અવતરી આવ્યા. હિન્દુ ગ્રંથ રામાયણ મુજબ રાજા દશરથને લાંબા સમય સુધી સંતાન નહોતી. સંતાન પ્રાપ્તિ માટે તેમણે પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરાવ્યો, જે ઋષિ શૃંગીનીના દેખરેખ હેઠળ યોજાયો.
યજ્ઞના ફળ સ્વરૂપે ભગવાન વિષ્ણુએ શ્રીરામ રૂપે અવતાર લીધો. ભગવાન શ્રીરામે ધર્મની સ્થાપના માટે જીવનભર અપાર કષ્ટો સહન કર્યા અને એક આદરવીર પુરુષના રૂપમાં ખુદને સ્થાપિત કર્યા. કપરા સંજોગોમાં પણ શ્રીરામે ધર્મનો ત્યાગ કર્યો ન હતો અને અધર્મને માફ કર્યો ન હતો. આ બધા ગુણોને લીધે તેમને ઉત્તમ પુરુષનું નામ મળ્યું અને તે મર્યાદા પુરુષોત્તમ કહેવાયા. શ્રીરામ બાળપણમાં રમતી વખતે પોતાના નાના ભાઈ ભરતને જીતાડવા પોતે હારી જતા, જે એમની મહાનતાના દર્શન કરાવે છે. પોતાના પિતાનું વચન પાળવા જીવનની તમામ ખુશીઓને ત્યજીને વનમાં નીકળી જવું તેમના સહયોગનું ઉદાહરણ છે. માતા કૌશલ્યા અને કૈકેયી વચ્ચે કોઈ પણ પ્રકારનો ભેદ ન રાખવો અને ભરતને ક્ષણ માટે પણ કશું વિચાર્યા વગર રાજગાદીએ બેસાડવા તૈયાર થઈ જવું એ પરિવાર પ્રત્યેની લાગણીનો આદર્શ નમૂનો છે. શ્રીરામ માનતા હતા કે રાજા એટલે પ્રજા માટે સમર્પિત સેવક, અને આ કારણે તેમણે આરામદાયક જીવનશૈલી અપનાવી નહોતી. તેમની મર્યાદા પુરુષોત્તમ સિદ્ધિ એટલે ત્યાગ અને સમાજ માટેનું કર્તવ્ય. રામચરિતમાનસમાં ભગવાન રામના જીવનનો ટૂંકમાં સાર જાણીએ. જન્મ અને બાળપણ. ભગવાન રામનો જન્મ અયોધ્યાના રાજા દશરથ અને રાણી કૌશલ્યાના ઘરમાં થયો. ભગવાન રામ આદર્શ સંતાન અને ઉત્તમ પ્રભુરૂપ હતા. તેઓ ધર્મ, સિદ્ધાંતો અને સ્વાભાવિક ગુણોમાં નિષ્ણાત હતા. વિદ્યા અને યુદ્ધકલા. રામ, લક્ષ્મણ, હનુમાન અને તેમના અન્ય મિત્રો ગુરુ વશિષ્ઠ અને ભીષ્મ જેવા વિદ્વાનો પાસેથી શાસ્ત્રો, ધર્મશાસ્ત્ર, ત્રાયક વિદ્યા અને કલા શીખે છે. તેમણે પોતાની મહાન શક્તિઓ, વિશ્વસનીયતા અને બહાદુરીનો વિકાસ કર્યો. શિવ ધનુષ્યનું તોડવું. મહારાજ જનકે એવી શરત રાખી હતી કે તે જ વ્યક્તિ સીતાને પતિ તરીકે મેળવે જે શિવના ધનુષ્યને તોડે. રામે તેને વિશાળ શક્તિ અને સતર્કતા સાથે તોડ્યું. આ કૃત્યથી રામને સીતાના પતિ તરીકે પસંદ કરવામાં આવ્યા. વનવાસ. રાજા દશરથે કૈકેયીના દબાણને વશ થઈને રામને ચૌદ વર્ષ માટે વનવાસનો આદેશ આપ્યો. રામ, લક્ષ્મણ અને સીતા આ હુકમનું પાલન કરતા અયોધ્યા છોડીને વનમાં ગયા અને ધર્મ તથા સત્યના માર્ગ પર આગળ વધ્યા.
સીતાનું અપહરણ. વનવાસ દરમિયાન લંકાના રાક્ષસ રાજા રાવણે સીતાનું અપહરણ કરી તેને લંકા લઈ ગયો. સીતાના અપહરણ પછી ભગવાન રામ અને લક્ષ્મણે સીતાની શોધ માટે પ્રયત્ન શરૂ કર્યો અને યોદ્ધાઓ સાથે લંકા તરફ કૂચ કરી. રાવણનો નાશ. રામ, લક્ષ્મણ, હનુમાન અને તેમના અન્ય સાથીઓએ મળીને લંકામાં રાવણ સાથે યુદ્ધ કર્યું અને રાવણને પરાજિત કરી નાશ કર્યો. આમ ભગવાન વિષ્ણુએ રામ રૂપે અવતાર ધારણ કરી આ દુષ્ટ રાક્ષસનો સંહાર કર્યો. રામનો રાજ્યાભિષેક. રામ અને સીતાની વિજય યાત્રા બાદ તેઓ પુનઃ અયોધ્યામાં પરત ફર્યા. રામનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો અને રાજ્યમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી. સીતાનું પરીક્ષણ. રાજ્યમાં સુખ શાંતિ સ્થાપિત થયા બાદ કેટલાક લોકોએ સીતાની પવિત્રતા પર પ્રશ્નો ઉઠાવ્યા. રામે પ્રજાની મનસ્થિતિ વિશે વિચારીને સીતાને પોતાની શુદ્ધતા સાબિત કરવા માટે અગ્નિ પરીક્ષા આપવાનો આદેશ આપ્યો હતો. અંતિમ નિવૃત્તિ. સમયના પ્રવાહમાં ભગવાન રામે પદ અને રાજકીય કાર્યોમાંથી વિમુક્તિ મેળવી. તેમનો જીવન માર્ગ પવિત્રતા, ધર્મ અને ન્યાયના મક્કમ સિદ્ધાંતો પર આધારિત રહ્યો. આમ રામચરિતમાનસ એ ભગવાન રામના જીવનને શ્રદ્ધા, ન્યાય, ત્યાગ અને અહિંસાનું જીવન યંત્ર બતાવતું અદ્વિતીય ગ્રંથ છે, જે દરેક વાચકને પ્રેરણા આપે છે. તો ચાલો હવે જાણીએ શા માટે રામનવમીના દિવસે વ્રત કરવામાં આવે છે. રામનવમી આપણો ધાર્મિક તહેવાર છે. આ દિવસે ઉપવાસ કરવામાં આવે છે. ઉપવાસનો અર્થ એવો છે કે ઉપ એટલે પાસે અને વાસ એટલે વસવું અથવા રહેવું. ઉપવાસ એક પ્રકારનું વ્રત છે. પ્રભુ પ્રાપ્તિ માટેની આ પણ એક સાધના છે. આ સાધનામાં જો તન્મયતા અને એકાગ્રતા હોય તો આત્મબળ અવશ્ય મળે છે. આ પરમ પવિત્ર દિવસે જે ચોવીસ કલાક પરમાત્મા સમીપ રહે તેનું રામનવમીનું વ્રત જરૂરથી ફળે છે. તુલસીદાસજી શ્રીરામને લોક વિશ્રામા કહે છે, કારણ કે રામ એ સંસારનો વિશ્રામ છે. જીવ માત્ર આરામને શોધે છે, પણ રામ વગર આરામ નથી. શ્રીરામ ધર્મનું સાક્ષાત સ્વરૂપ છે. સર્વ આપત્તિના હર્તા અને સર્વ સંપત્તિના દાતા છે. માટે રામનવમીની વ્રતકથા વાંચવાથી કે સાંભળવાથી બ્રાહ્મણ શબ્દ બ્રહ્મના પારને પામે છે. ક્ષત્રિયને રાજનીતિ પ્રાપ્ત થાય છે, વૈશ્યને વ્યાપાર કુશળતા તથા શૂદ્રને શ્રેષ્ઠતા પ્રાપ્ત થાય છે. આ વ્રત આયુષ્યમાં અભિવૃદ્ધિ કરનારું છે.
તો ચાલો રામનવમીના આ પવિત્ર તહેવારને દિવસે પ્રભુ શ્રી રામને ભક્તિમય બની જઈએ. તો બોલો પ્રભુ શ્રી રામની જય.